નમસ્કાર ખેડૂત ભાઈઓ, હું છું લકુમ અરવિંદ. તો આપ જોઈ શકો છો, આ છે અર્ધ શિયાળુ મગની ખેતી, જે આપણે મગફળી કાઢ્યા બાદ આ મગનું વાવેતર કરેલું છે. આ મગનું વાવેતર કરેલું છે તારીખ 20/9/2024. બિયારણની વાત કરીએ તો મગ છે ગુજરાત 4 નંબર, જે 65થી 70 દિવસનો પાક છે. તો આપ જોઈ શકો છો, આ મગની અંદર 3 પિયત આપેલા છે ખાલી. આ 60 દિવસનો પાક થઈ ગયેલ છે. 3 પિયત આપેલા છે. જે વીઘે એક વીઘાની અંદર બિયારણની વાત કરીએ તો 3 કિલો જેટલું બિયારણ નાખેલું છે. જે વાવીએ તરત બાદ વરસાદ આવ્યો તો એટલા માટે થોડુંક આંસુ પણ ઉગેલું છે. તો આપ જોઈ શકો છો, આ શીંગું પણ કમ્પ્લીટ લાગી ગયેલી છે. દવાની વાત કરીએ તો આમાં પહેલાં એક થ્રિપ્સનો રાઉન્ડ મારેલો છે, ઉગ્યા ત્યારે 15-20 દિવસના હતા ત્યારે. ત્યારબાદ એક ઈયળનો રાઉન્ડ મારેલો છે કોરાજનનો. બે જ છંટકાવ થયેલા છે દવાના અને 3 પિયત આપેલા છે, 3 અને 60 દિવસના થઈ ચૂક્યા છે. હવે દસક દિવસ બાકી છે આમાં. તો આપ જોઈ શકો છો. તો અમારો વિડીયો સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, પેજને ફોલો કરજો અને ખાસ કોમેન્ટમાં જણાવજો ખેડૂત ભાઈઓ, તમે પણ આવા મગનું વાવેતર કરેલું છે અર્ધ શિયાળુ, કયા કયા વિસ્તારમાં મગ થાય છે તે પણ જણાવજો. અમે તો આ પહેલા વહેલો વખત હતો મગનો. તમારા વિસ્તારમાં કદાચ વાવેતર થતું હશે તો કોમેન્ટમાં જરૂર જણાવજો. વિડીયો સારો લાગે તો લાઈક શેર જરૂર કરજો. આપ જોઈ શકો છો, દાણો કમ્પ્લીટ થઈ ગયો છે, જે 25થી 30% શીંગું સુકાઈ પણ ગયેલ છે. હવે દસક દિવસની જ વાર છે. આ છે મગની શીંગું, જોઈ લો લીલી શીંગું, આ કમ્પ્લીટ છે લીલી શીંગું. વીઘે વાત કરીએ તો ઉત્પાદનમાં લગભગ 10થી 15 મણ જેટલું ઉત્પાદન આવી શકે, પણ આપણે તો વરસાદના લીધે લગભગ 7-8 મણની એવરેજ આવે એવું લાગે છે. આ છે મગની શીંગું, લીલી અને સૂકી બંને, આપ જોઈ શકો છો.
ખર્ચા વગરની ખેતી છે મગની. પિયત પણ 3 આપેલા છે. દવાનો પણ બહુ ખર્ચો નથી. તો તમારા વિસ્તારમાં જો વાવેતર થતું હોય તો કોમેન્ટ જરૂર કરજો, અમને ખ્યાલ આવે કયા મગનું વાવેતર થાય છે, કયું બિયારણ વધારે વવાય છે. જે આને અર્ધ શિયાળો કહી શકાય. જે મગફળી કાઢીને પછી ત્યારબાદ વાવેલા છે મગને. હવે દસેક દિવસમાં નીકળી પણ જવાના છે. ત્યાર પછી અમારે ઘઉંનું વાવેતર કરવાનું છે. તો વીડિયો સારો લાગે તો લાઈક શેર જરૂર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, પેજને ફોલો કરજો. અને તમારા વિસ્તારમાં કેવા મગનું વાવેતર થાય તે જરૂરથી કોમેન્ટ કરજો, કયો નંબરનું વાવેતર થાય છે. હજી શીંગું પણ જો ચાલુ જ છે, આપ જોઈ શકો છો. ફાલ પણ આવવાનો ચાલુ જ છે અત્યારે. અને શીંગું પણ થઈ ગઈ છે. અને શીંગું લેવાની કંઈ જરૂર નથી, એક જ હારે કપી જાય છે છેલ્લે. એક હારે વાઢીને ત્યારબાદ ઠેસરમાં નાખીએ એટલે મગ એકદમ ચોખ્ખા થઈ જાય છે. અને કોઈ શીંગું ઉતારવાની જરૂર નથી પડતી, એક હારે પાકી જશે શીંગું બધી. તો આપ તો વાવેતર કરતા હોય તો ખ્યાલ જ હશે, તો કોમેન્ટ જરૂર કરજો અમને. એ જો આ છે મગનો દાણો. ઓછા ખર્ચામાં સારી ખેતી છે અર્ધ શિયાળુ મગની, કે વહેલા મગફળી નીકળ્યા બાદ વાવેતર કરી શકાય. જય જવાન, જય કિસાન.